રામનવમીના પાવન પર્વે Padra ખાતે આવેલા રામદ્વારા મંદિર ખાતે સવારથી વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. 500 વર્ષ બાદ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાધામ ખાતે રામલલ્લાના ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે, જેના કારણે દેશભરમાં અનેક ઉત્સવો સાથે અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે રામ સ્નેહી સંપ્રદાયના Padra ખાતે આવેલ રામદ્વારા મંદિર ખાતે શ્રી રામપ્રસાદ મહારાજના સાનિધ્યમાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર ખાતે ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.
નવમીનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને આ વર્ષનો રામનવમી ઉત્સવ એક ઐતિહાસિક ઉત્સવ છે કે 500 550 વર્ષ પછી અયોધ્યામાં રામલલા વિરાજમાન થયા છે. તો એ રામસ્નેહી સંપ્રદાય, જેમાં શબ્દ બ્રહ્મ રામની ઉપાસના અને એ રામનવમીના પાવન ઉત્સવ પર આ અમારો રામસ્નેહી સંપ્રદાય રામદ્વારા Padraમાં પણ બહુ ધૂમધામથી રામ જન્મ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. એની સાથે અમારા પૂર્વના અહીં ગાદીપતિ સ્વામી વિષ્ણુ રામજી મહારાજ, એમની પણ આજે નિર્વાણ તિથિ છે. એ મહાપુરુષના ચરણોમાં પણ બધા ભક્તો દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. તો આ રામનવમી રામની મર્યાદા બધા ભક્તોના જીવનમાં આવે અને રામ સ્વયં મર્યાદા પુરુષોત્તમ છે. માતાના પ્રતિ કર્તવ્ય શું છે, પિતાના પ્રતિ કર્તવ્ય શું છે, પત્નીના પ્રતિ કર્તવ્ય શું છે, પુત્રોના પ્રતિ કર્તવ્ય શું છે, એ બધું જાણવું હોય તો રામના પાવન ચરિત્ર દ્વારા જાણવા જેવું છે. તો આ રામનવમીના ઉત્સવમાં બધા રામસ્નેહી પરિવાર, બધા સત્સંગી, બધા સનાતન પ્રેમી ભક્તોને અમારી રામનવમીની બહુ બહુ શુભકામના. ખૂબ આનંદ કરો, પ્રસન્ન રહો.
વડોદરા શહેરમાં અનેક ઐતિહાસિક મંદિરો આવેલા છે. તેમાંથી એક એવા પૌરાણિક રામ મંદિર એટલે બાબાજીપુરા વિસ્તાર ખાતે.